આપણે ચર્ચા લાવવાની છે મૂળ અસલી મુદ્દા પર કે ગુજરાતના દરિયા કાંઠેથી કોના પાપે, કયા મંત્રીનું ગજવું ભરવા માટે 72,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આવ્યું? ગુજરાતની સરકાર, ભાજપની સરકાર એનો જવાબ આપે. મને કોઈ કીધું કે જિગ્નેશભાઈ, તમારી ભાષા ઉપર બહુ કોમેન્ટ કરો છો, તેની પર કંઈક કહો. તો મેં કહું, અમિતભાઈ, વોટરનું ગુજરાતી થાય પાણી, સ્ટીમનું ગુજરાતી થાય વરાળ, ફેનનું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સનું ગુજરાતી થાય 8 ચોપડી. ડ્રગ્સનું ગુજરાતી શું થાય? આ અવાજ તો આ કુંડાળાની બહાર નહીં જાય, છેલ્લી લાઈન સુધી અવાજ આવવો જોઈએ. બોલો, ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ગુજરાતી ભાષા સારી છે ને મારી? અને ત્યારે જિલ્લા પોલીસ વડા થરાદના અને ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, એ બંને નવા હતા. ચંદનજી બી એમના માંડ 10, 12, 15 દાડા થયા હતા. મૂળ જવાબદારી આખી સિસ્ટમની છે. અને ત્યાંના જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે, જે દારૂ, જુગારને ડ્રગ્સમાંથી કમાતા હતા, એમના માટે અમે કોમેન્ટ કરી હતી. અને આજે પણ એ કોમેન્ટ ઉપર કાયમ છું કે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, આઈએસ હોય, આઈપીએસ હોય, મીડિયા કર્મી હોય કે કોઈ પણ માણસ હોય, ખોટું કરે તેના પટ્ટા ઉતરી જવા જોઈએ. અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે, એમની મહેનત, એમની સેવા અને એમની નિષ્ઠાને મારા વતન મહેસાણાની ધરતી પરથી હું સલામ કરું છું, વંદન કરું છું. પણ જે માણસો ખોટા કામ નથી કરતા એમને ડરવાની કોઈ ચિંતા હોતી નથી. જે માણસ ખોટા કામ નથી કરતા, જેમની નિયતમાં ખોટ નથી, સત્ય એમની પડખે આવીને ઊભું રહેતું હોય છે. એટલે તમને કહું કે ગઈકાલે માનનીય અમિતભાઈ, આસામની પોલીસે મારી ધરપકડ કરી અને અહીંથી પાલનપુર સર્કિટ હાઉસથી આસામ લઈ ગયા અને ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી જે છેડતીનો કેસ કરેલો, ગઈકાલે આસામની હાઈકોર્ટે એ છેડતીની કલમ દૂર કરી નાખી.
બંકો બંકો.
સમય લાગતો હોય છે, પણ સત્યમેવ જયતે. અને યાદ કરાવું, 2 દિવસ પહેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસના એક કર્મચારી મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, ફરી એકવાર આ ગુજરાતની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે. તો મેં અમને જવાબ આપ્યો કે કિતની ઊંચી જેલ હે તેરી, દેખી હે ઓર દેખેંગે, આખરી દાવ હમારા હે, જીતેંગે ભાઈ જીતેંગે. ફરી એકવાર સત્યમેવ જયતે થશે. આજે ગુજરાતની અંદર.